ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સાઉથ ફિલ્મોના ફેમસ એક્ટર ડેનિયલ બાલાજીનું નિધન થઈ ગયું છે. તેમણે 48 વર્ષની ઉંમરમાં દુનિયાને અલવિદા કહી દીધું છે. એક્ટરના મોતના કારણ હાર્ટ એટેક જણાવાઈ રહ્યું છે. તો રિપોર્ટ્સ અનુસાર સાઉથ એક્ટર ડેનિયલ બાલાજીનું નિધન ગતરોજ શુક્રવાર રાત્રે હાર્ટ એટેક આવવાથી થયું હતું. તેમના મૃત્યુની જાણકારી સોશિયલ મીડિયા પર આપવામાં આવી રહી છે, જેમાં જણાવાયું છે કે ડેનિયલને છાતીમાં દુખાવાની ફરિયાદ હતી, જેના કારણે તેમને ચેન્નઈના કોટ્ટીવક્કમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. તેના નિધનથી ચાહકોને ખૂબ દુઃખ પહોંચ્યું છે. મહત્વનું છે કે ડેનિયલ બાલાજીએ ફિલ્મોમાં વિલનની ભૂમિકા ભજવીને ચાહકોના દિલ જીત્યા હતા. ખાકા કાકા, પોલાદવન, વેંટૈયાડુ વિલાયાડુ અને વડા ચેન્નઈ જેવી ઘણી ફિલ્મોમાં તેમની શાનદાર એક્ટિંગ જોવા મળી આવી હતી. તેમના અચાનક નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોક વ્યાપી ગયો છે. તો તેમના ચાહકો પણ આ સમાચારથી ખૂબ દુઃખી છે અને એક્ટરને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.